Hi guys, welcome back to my channel. તો કેમ છો, મજામાં? I hope કે તમે બધા મજામાં જ છે. તો આજે આપણી આવી ગયા છે મંડપમાં. તો આપણા ભેગું કોણ છે? અલ્પેશભાઈ. આ વેશ્યા જોડી. અરે ભોઠા બપડે. ધીમું જ ને, ફૂલ એનર્જી માં જ બોલવું છે મારો ભાઈ. પ્રતિકભાઈ ના ભોઠા.
આય આય ભાઈલા ભાઈલા મૂકી ગયા છે, લાકડા જેવો થઈ ગયો છે.
માઈલા મુંબઈ. ઓય.
કે
હાલે હું જામ, હું આવું. હાલો તો આપણે આગળ જઈએ.
હા તો ભાઈ
આમાં પબ્લિક દૂધનાની છે મારો ભાઈ.
થોડીક વારમાં ઘીસી વાળાને પકડવાના છે.
ના બહુ બોલ.
એટલા ઘડીક ચાલુ કરીને પછી મને કહેજે.
ચાલુ છે.
જો ગાઈસ, અમે થોડીક પછી મજા આવશે.
પણ તમે જોજો વિડીયો આખો જોજો, મજા આવી. જોરદાર હો ભાઈ.
આવજ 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 શેર.
ભાઈ આવાજ ભાઈ આવાજ શેર અકેલા.
હા મારો ભાઈ ફૂલ એનર્જી સાથે છે મારા માણસો. આજ
હા હો, આજ તો ભાઈ પૂરો.
કहाँ ગયા હતા?
અમે ગયા તા પેલા ઓલા પરે.
પ્રતિકભાઈ આઈફોન થર્ટીન પ્રો મેક્સ લીધો છે મારો ભાઈ. આપણે જઈએ જ કાં પણ?
આપણે ભાઈ જાય છોકરીઓ હેરે લેનો મારવા.
જય શ્રી રામ. એટલે ભાઈ આકુર કઈ નથી, આગળથી પબ્લિક આવે એટલા.
તુષારભાઈ, મારા હાટુ એક છોકરી ગોતજો ને મેરામાંથી લા.
છોકરીને રમકડા રમકડા ઢીંગલી જતી હોય તમે.
ના લા, ઢમકડો નહીં લા, ઢીંગલી ગોતી કે ઢીંગલી.
ઢીંગલી જતી હોય, ઢીંગલી મળે એક રમકડા ને.
ફૂલ મોજ પણ ફૂલ મોજ ફૂલ મોજ.
તે ગોતાઈ
બીવા જાતો પકડાવું ને તો ગાય ગાય છૂટી જાવ.
ઊભા રહો.
પૈસા પૈસે કી કિંમત મત દિખા.
હું હું પાસે એક વાર કેતો બેલ તો પાસે એક વાર.
પૈસા અરે છે બરોબર.
બેંક પૈસા દે, પૈસા નહીં, એટીએમ હારે છે.
અમારી બેન્કિંગ આ છે બરોબર. અરે વેરી વેરી
દેના બેંક, દેના બેંક, દેના દેના બેંક. એટલે આયા હું છે?
ના ડાયરો,
હે ડાય માંડવો માંડવો ઓલો ડાયરો.
હું છે?
ના ડાયરો છે, ના ડાયરો, ના કિંજલ દવે, ગીતા રબારી, કીર્તિદાન ગઢવી.
કોણ આવે? કલાકાર કોણ આવે?
લક્ષ્મી રબારી, લક્ષ્મી ગાયક. આયા તો આપણે મેચ રમતા નહીં. આયા ખેતી લઈ તું નહીં આપણું.
કેટલું વસ્તુ અહીંયા મળે જો.
હું કે
હે ચલ લઈ લે મારું નામ. ચાલ વિમલ કાઢી લેજો. લે આમાં લઈ લેજો. રેડી?
હવે પતી ગયું.
હું પતી ગયું? હું થયું?
કેવું
તુષારની માં ચોદાઈ ગઈ.
હાલો હાલો હાલો
હાલો હાલો ભાઈ.
બજરંગ બલી પાણીપુરી ખવડાવ સંજયભાઈ.
નહીં નહીં, પાણીપુરી સપોરી છોકરીઓ એ ખાય.
અહીંથી ચાલુ કરીએ.
લા ઉભો રેક ને આમ બોલ.
હેલો ગાઈસ, ફેરવી નાખ, આમ ફેરવી નાખ. પેસર પેસર ને આ
એ તુષાર કાકા કે ખવડાવ, કે ખવડાવો ને તુષાર કાકા કે
બોલ ને બેટા બોલ. હું કહું બેટા બોલ.
મારે ઓલી પાણીપુરી હો, ઓલી પાણીપુરી એ
એ તુષાર કાકા, એ તુષાર કાકા પાણીપુરી ખવડાવો ને.
બુપા બોલ, બુપા બોલ પેલા. બુપા બુપા
કાકા બુપા કહી દીધા. એ હાલો, આમાં શું છે આમાં? હેલો, આમાં શું છે? એ ભૂરા જરાક સાઈડમાં. આ ભાઈ લાવો તો દડો કોણ છે આમાં? એ તને ઘા કરવો ને, ઘા કરવો ને, ઘા કરવો.
તારા કોટી ના છે. હાલ હાલ હાલ.
ગોટિયામ લાગી ગયું.
આમ હોય ને ઓલી આમ ફેંકે ઈ હોય તો લાગે. એટલે કે આમ ફેંકે ને તો લાગે.
આ મિત્રો ગોટિયામ મારી દીધું સંદલાવે. ઓય બાપા સીતા ઉભો થા.
એ હારું. એના જેવું એકાય નહીં. તમને કેમ લાગે?
હવે હાલ હાલ થાકી ગયા હો ભાઈ, બધું પૂરો થઈ ગયો.
એ ઓલામાં છે, ઓલામાં
એમાં નહીં બેહાડે, આપણે નહીં બેહાડે. એ બચ્ચો લોગ કો હે, બચ્ચો લોગ કો બેઠાતે હે ઉસમે.
ઓલામાં ઓલામાં આપણે હજી વીસ વર્ષ છે.
આપડા હજી પંદર વર્ષ થઈ ગયા, વીસ ની તો તું કરે.
પંદર પંદર વીસ પંદર વીસ
મારા તો એ મારા મારા તો ચૌદ વર્ષ થયા,
હા તાર કે છોકરા છે તો મારા છે. કાલા
હજી લાગે નહીં છે ને.
મારા તો લગ્ન નહીં થયા.
લા આકોર ચાલુ ની પબ્લિક મળી લા.
એ રસ્તો આ કરો. આ ભાઈ કોક છોકરી હોય તો મારા હાટુ ગોતી રાખજો ભાઈ, મારા લગ્ન બાકી છે.
હા મારો ભાઈ
હેલો ગાઈસ, એનો ભાઈ પણ ભેગો છે. મેર આવે અમને.
બ્લોગ બનાવ.
આ તુષાર છે, આ તુષાર ના ફેન ફોલોઈંગ.
આ તુષારભાઈ, આ તુષારભાઈ ને, આ તુષારભાઈ એક ફોટો પડતો મારો. તુષાર આ વાઘ છે, એક ફોટો, એક તુષારભાઈ.
ઉભો રે, તુકી નાખું. પીક ફેન છે ને, ઉભો રે.
આય મારો ભોલો છે યાર.
આ ભોલો છે, આ મારો દોસ્તાર ભોલો છે.
તો ગાઈસ સ્વાગત છે તમારું બધીનું બીજા દિવસમાં. તો રાતે તો આપણે મોડું થઈ ગયું હતું મંડપમાં અને કઈ મેર આવે એમ નતો બ્લોગ ઉતારવાનો, તો બ્લોગ એન્ડ કરી દીધો હતો. ને હજી આપણે આવી ગયા છે વાડીએ. વાડીએ હું કામ આવે ભાઈ? મહિલા
વિડીયો બનાવવા. હું મહિલો છે, વિડીયો બનાવવા
હે કીમાં વિડીયો બનાવવાના છે?
ઇન્સ્ટાગ્રામ આઈડી માં.
તો વાંધો ને, તાર મોઢું જોઈને એમ લાગે કે ક્રોમમાં વિડીયો બનાવતો હોય.
લાગે છે ક્રોમમાં.
તો ક્રોમ ક્રોમમાં અમે બહુ ફેમસ છે. સર્ચ મારજો ટ્રિપલ એક બ્રજેશ સ્પોર્ટ ડોટ કોમ.
પગ ગકે આવ્યો.
તો આપણે આવી ગયા છે રીલ્સ ઉતારવા વાડીએ. વાડીએનું આ આ લોકેશન છે આપણું. આ લાઈન દેખાય, આ પટ્ટો સીધો સીધો ના જ રીલ્સ ઉતારવાની છે.
એના જેવો લાગે છે એમ એવું કંઈક છે. હા, એના જેવો જ લાગે એટલે મેકલું.
હારો લાગે છે, લા લાગે છે, લા લાગે છે, લા લાગે છે.
ડુકરું.
ઓલો આને એક વાર. લા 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 બરાબર.
એટલે ગોબરા હોય તો કેમ ઉતારતા હોય?
લા, આજે અલગ અલગ જ લાગે છે. આલુ તો આનું શું આનું આમ દાઢી રાખવું પડે.
ગોબરા હોય તો કેમ ઉતારતા હોય? હા લે, બધીનું જસ્ટ તારું જોવા દે તો આયા સીધી સીટનું.
એક બે રીલ્સ ઉતરી ગઈ છે, હવે એક રીલ્સ ઉતારવાની છે, એ તમને બધાને બતાવી દઈએ. કેમ લાગે બધા?
હા લા, એક રીલ શોર્ટ
આ મોબાઈલ આપણે સાઈડમાં મૂકી દમ ને રીલ્સ ઉતારતા. લાકડા કા રીલ્સ છે તો ડાન્સ વાળી રીલ છે.
યસ
ઠબક ઠબક ઠબડા ઠબડા ઠબક.
આમ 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 ગો.
જો આમ રીલ્સ ઉતારવાની જાગડી કરતા બધા કરતા
એમ નહીં, જો આમ કલી ગયા.
ઠબક ઠબડક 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 ઠબક. આ મોબાઈલ મૂકી દઉં ઉભરે. પાંઢો લઈ લે, પાંઢો લઈ લે તો મોટો હોય. કાં શટર આવી જઈશ. હા હા, રીલ્સ જોજો, રીલ્સ બનાવીએ છીએ. હાલે પેલા એકવાર આમ કરીને આમ કર્યું, પછી
આમ એક આવ્યો ગો આમ અરે પગા કુતા આખો આમ એક આવ્યો ગાય બરોબર.
ગીત ચાલુ થાય ને પછી જ કરજો.
વન ટુ થ્રી બિલ છે એટલે મસ્ત થાય. હો
આ મને આવડી ગયું છે. હાલો હા હા, પેલા આંબુ તાણે તને જોવાનું છે.
ગીત ચાલુ થાય પછી જ કરજો. એક ગીત ચાલુ કરો પછી.
એટલે એ ઘડીક ઊભી જવાનું છે. હાલા ઘડીક ઊભી કરવાનું. ચાલ
ગુ ગુ થાય સબ.
ફેલ ફેલ, એકવાર ફેલ થઈ ગયું. હા હા
ગીત ચાલુ થાય એટલે કરવા માંડજો.
હાલે પદા.
પછી જમ્પ આવો, પછી જમ્પ આવે.
હા
અરે મિત્રો,
ઉતરી ગઈ, ફાઇનલી ઉતરી ગઈ. બહુ મહેનત થઈ,
ઠબક ઠબડક ઠબક ઠબક ઠબક.
થોડીક વાર લાગીશ પણ મસ્ત ઉતરીશ. તો ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ આવશે, આ આઈડી બધીની મેન્શન કરું, પ્રતિક જીકે, મયુર ટીએફ મિકી ને તુષાર જીકે, ફોલો કરી લેજો ને ગુજ્જુ કલેજા ડેટ ફોલો કરી લેજો.
મિત્રો, તમારું શું કેવું કે આને નામ બદલાવવું જોઈએ કે નહીં અમારે જેવું?
મિલો રાખ દે.
મયુર જીકે રાખવું જોઈએ તો ભાઈબંધી કહેવાય, બાકી નો કહેવાય.
મયુર ગે, મયુર ગે રાખવાની જરૂર છે.
મયુર જીકે રાખવાની જરૂર છે, બાકી કઈ છે નહીં.
છોકરી છોકરીઓ
તારી માની ભસી આ ગ એમાં એવું છે,
તારી ને
કેવું છે
કેવો લાગો હુગો
અરે
લેની, કેવું લાગે કે નહીં ઈ કે નહીં સોદાલા બકસો દી કર.
ઓ આ શું મારે ના એમ કહો કહું કાય કમી કુ કાય કમી કુ ગીત ગા કે ગાય ગાય મન કે હાવસ કોઈ ગી સક્કા સકરા કોઈ ગી બાગ ના બને.
હા, મયુર જીકે
ચકલા કોઈ દી બાદ નો બને
આ
ચકલા કોઈ દી
ભાઈ, તું ચૂતના બાઈલો કોઈ દી ભાઈડો નો બને,
સકરા કોઈ ગી બાગ ના બને. ના, આ કુકના સકરા કોઈ ગી બાગ ના બને.
બાઈલા કોઈ દી ભાઈડા નો બને. તારું કેવું?
ચકલા કોઈ દી બાજ નો બની. અટાણ લગીમાં કેટલાય ને હુરાઈ દીધા.
પ્રતિક સોલંકી ધારે ઈ કરે હો આવાજ ના ધડબાજી
એમ નાય, અટાણ લગીમાં કેટલાય ઉને હુરાઈ દીધા હો.
પથારી બા પ્રતિક બદમાશ, પ્રતિક બદમાશ. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ. આ બ્લોગ આપણે એન્ડ કરીએ છીએ અને બીજો બ્લોગ આવી જશે. ક્યારે આવીએ ભાઈ?
બીજો વેલ કાલે જ આવી જા, કઈ ઘટે.
કાલે કાલે ડેલી બ્લોગ મારો ભાઈ, એમાં થોડું કઈ ઘટતા આવાજ ના ધડબા સીટી નાખે એવા ભાઈઓ છે મારી હારે. વાલા હાલા પથારીમાં અંકવા હારા હારાની ગાંડી ધોયેલી છે મારા ભાઈ.
હારા હારા ને હુરાઈ દમ હો ભાઈ.
ચાલા
ઓલા ઘેર રંગતો તો પછવાડે
દોસ્તારની ઘેર રાખી રાખ્યો મહિલા, એ પણ બાથરૂમમાં થોડોક સીડી હેઠે.
સીડી સીડી.
અરે સીડી હેઠે ઊંઘી. હાલો તો બાય બાય.
હાલો મિત્રો, તો હવે
સબસ્ક્રાઇબ ન કર્યું સબસ્ક્રાઇબ કરી દેજો અને ડેલી વ્લોગ આવશે એટલે મેલા નેક્સ્ટ વ્લોગમાં.
થોડો ઘણો સપોર્ટ દેખાડો યાર,
કોઈ ગો
થોડો ઘણો સપોર્ટ
પંખો બે.
Wow, nice. Bye bye guys.
ને સપોર્ટ દેખતા રહેજો ભાઈ.
સબસ્ક્રાઇબ ન કરો સબસ્ક્રાઇબ કરી નાખજો. ડેલી વ્લોગ.
ગરીબના દીકરા છે,
હા, માદર સુધી ભેગા થઈ જાય રે જિંદગીમાં.
ગરીબના દીકરા છે ભાઈ. આબુ જોઈએ,
ગરીબ માણસો છે ભાઈ, કા ભાઈ
તમને ભલે લાગતું હોય ગરીબ.
ગરીબ છે ભાઈ. સબસ્ક્રાઇબ કરી નાખજો.
સબસ્ક્રાઈબ કરી, ધન્યવાદ.
સબસ્ક્રાઇબ. ભાઈ ભાઈ ભાઈ, મારે તકલીફ છે હૃદયની, હૃદયની તકલીફ. હું બીમાર છે ભાઈ પાંચ દીથી.
આયસ કે.
હાલો બાય બાય.